જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે માંસાહાર પાપ કે પુણ્ય, ભગવાન કૃષ્ણ દ્વારા કહેલું આ કથા સમજાવશે. માંસાહાર પાપ છે કે પુણ્ય? આમ તો ભોજનમાં શું ખવાય અને શું ન ખવાય તે દરેક વ્યક્તિને અંગત ફેસલો હોય છે, પરંતુ અહીંયા અમુક લોકો હિન્દુ ધર્મમાં માંસાહારને નીચ માને છે, ત્યાં અમુક લોકો માંસાહારને માન્યતા આપતા હોય તેવું જોવા મળે છે. આજે પણ આપણે ઘણી જગ્યાએ જોવા મળે છે કે માંસાહારી વ્યક્તિઓ શાકાહારી વ્યક્તિઓને ઘાસ ખાવાવાળા કહે છે, તો આ બાજુ શાકાહારી વ્યક્તિઓમાં માંસાહારી વ્યક્તિઓને જાનવરો ઉપર અત્યાચાર કરવાવાળા માને છે. પરંતુ મિત્રો, કોઈપણ વાતોને આંખ બંધ કરીને માની લેવી તે બુદ્ધિમાન વ્યક્તિનું લક્ષણ નથી. એટલા માટે જ ચાલો જાણીએ હિન્દુ ધર્મગ્રંથોમાં માંસાહાર અને શાકાહારી ભોજનમાંથી કયા ભોજનને ઉત્તમ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં કયું ઉત્તમ ખાવાનું મનાય છે કે નહીં તે વાતને લઈને ઘણા બધા લોકોના મનમાં બ્રહ્મ છે અને તેનું કારણ ઘણા લોકોમાં વેદોના વિષયમાં જોવામાં આવતી શંકા છે, જેના લીધે એ સમજે છે કે પશુ બલિ અને માંસાહાર વગેરેનું પ્રમાણ ગ્રંથોમાં જોવા મળે છે. પરંતુ મિત્રો, આ અર્ધ સત્યથી વધારે કાંઈ જ નથી. વેદો અને પુરાણો હિન્દુ ધર્મમાં મુખ્ય ગ્રંથો છે. વેદોનો સાર ઉપનિષદ અને ઉપનિષદનો સાર ભગવદ્ ગીતા છે. વેદોમાં પશુ હત્યાને પાપ ગણવામાં આવે છે અને માંસ ખાનારાના સંબંધમાં સ્પષ્ટ મનાઈ કરેલી છે કે યજુર્વેદમાં કહેવાય છે કે મનુષ્યને પરમાત્માની બધી જ રચનાને પોતાના આત્માને તુલ્ય માનવી જોઈએ. અર્થાત તે જ રીતે પોતાનું હિત જુએ તેવી જ રીતે બીજા મનુષ્ય પ્રાણીઓનું પણ હિત કરે. બીજી બાજુ અથર્વવેદમાં પણ કહેવાય છે કે મનુષ્ય, તમે ચોખા, ઘઉં, દાણા વગેરે ખાદ્ય પદાર્થોનું આહારના રૂપે ગ્રહણ કરો, એ જ તમારા માટે સૌથી ઉત્તમ ભોજન છે. તમે ક્યારે પણ કોઈ નર અથવા માદા સાથે હિંસા ન કરો. બીજી બાજુ ઋગ્વેદમાં કહેવાય છે કે ગાય જગતની માતા છે અને તેની રક્ષામાં જ સમાજની ઉત્પત્તિ છે. મનુષ્યોની તેમની સમાન બધા જ પશુઓની રક્ષા કરવી જોઈએ. ગીતામાં ખાવા કે ન ખાવા આ ત્રણ શ્રેણીઓમાં ઉલ્લેખ કરવામાં આવે છે, જે સતગુણ, રજોગુણ અને તમોગુણ, જે ગીતા અનુસાર અંદરથી જ મન અને વિચાર બને છે. જે મનુષ્ય સાત્વિક ભોજન ગ્રહણ કરે છે તેના વિચારો પણ સાત્વિક હોય છે. માંસ અને મદિરા જેવી વસ્તુઓને તામસી ભોજન ગણવામાં આવે છે. આવું ભોજન કરવાવાળા લોકો હંમેશા દુઃખી, રોગી હોય છે. ગીતા અનુસાર સાત્વિક આહાર એ આયુષ્ય વધારવાવાળો, મનને શુદ્ધ કરવાવાળો, બળ, બુદ્ધિ અને સ્વાસ્થ્યને તૃપ્તિ પ્રદાન કરવાવાળો હોય છે. જ્યારે આ જ શાકાહારી આહાર વધારે પડતો ખાટો, વધારે પડતો તેલ મસાલાવાળો બનાવવામાં આવે છે.
ત્યારે તે રાજસી આહાર બની જાય છે. રાજસી શોક અને રોગ ઉત્પન્ન કરે છે. આવી જ રીતે ગરુડ પુરાણમાં બતાવવામાં આવ્યું છે અને તેમાં ભગવાન શ્રીકૃષ્ણ સાથે જોડાયેલી એક કથાનું વર્ણન જોવા મળે છે. ગરુડ પુરાણની કથા અનુસાર બાળપણમાં એક દિવસ શ્રીકૃષ્ણ યમુના નદીના કિનારે વૃક્ષની નીચે બેસીને વાંસળી વગાડતા હતા. ત્યારે જ એક હરણ ત્યાં આવે છે અને તેમની પાછળ સંતાઈ જાય છે. તે ખૂબ જ ગભરાઈ ગયું હતું. ત્યારે શ્રીકૃષ્ણએ તેના માથા ઉપર હાથ ફેરવતા હરણને પૂછ્યું, શું વાત છે, તું આટલું બધું ગભરાયેલું કેમ છે? ત્યારે જ એક શિકારી ત્યાં આવી ચડે છે અને કહે છે, આ મારું શિકાર છે, કૃપયા કરીને મને પાછું આપી દો. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, દરેક જીવ પ્રાણી પર સૌથી પહેલા તેના પોતાનો અધિકાર હોય છે, ના કે બીજા કોઈનો. આ સાંભળીને શિકારીને ક્રોધ આવી ગયો. તેણે ગુસ્સા સાથે કહ્યું, આ મારો શિકાર છે, તેને હું પકાવીને ખાઈશ, તમે મને જ્ઞાન નહીં આપો. તેના વિષયમાં ભગવાન શ્રીકૃષ્ણ ફરીથી કહે છે, કોઈ પણ જીવને મારીને ખાવો તે પાપ છે, શું તું પાપનો ભાગીદાર બનવા માંગે છે? માંસાહાર પુણ્ય છે કે પાપ, તું નથી જાણતો? શિકારી કહે, હું તમારા જેવો જ્ઞાની નથી, હું ક્યાંથી જાણું માંસાહાર પાપ છે કે પુણ્ય? હું તો બસ એટલું જ જાણું છું કે શિકાર નહીં કરું તો મને ખાવાનું નહીં મળે. હું આ હરણને તેના બંધનમાંથી મુક્ત કરીને પુણ્ય તો કમાઉં છું. પછી શા માટે તમે મને પુણ્ય ન કરવાનું કહો છો? જ્યાં સુધી મેં સાંભળ્યું જીવ હત્યા તો શાસ્ત્રોમાં પણ ઉચિત ગણવામાં આવે છે. શિકાર તો રાજા પણ કરે છે, તો શું આ ફક્ત મારા જેવા નિર્ધન લોકો માટે જ? આ તમામ તર્ક સાથે જ શિકારીએ ફરી શ્રીકૃષ્ણને પૂછ્યું, હવે તમે જ કહો, માંસાહાર પુણ્ય છે કે પાપ? શિકારીના મોઢેથી આવી વાતો સાંભળીને ભગવાન શ્રીકૃષ્ણ સમજી ગયા કે તેની બુદ્ધિ માંસ ખાવાના કારણે તામસી થઈ ગઈ છે. તેને વિચારવાની અને સમજવાની શક્તિ પણ ખોઈ દીધી છે. ત્યાર પછી ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, તને એક કથા સંભળાવું, તને સાંભળ્યા પછી તું જ બતાવજે કે માંસાહાર પુણ્ય છે કે પાપ? તે શિકારી વિચારવા લાગ્યો કે આ કથા તો હું સાંભળું જ થોડું મનોરંજન પણ થશે અને અંતમાં મને આ હરણનું માંસ પણ મળી જશે. શ્રીકૃષ્ણે પોતાની કથાની શરૂઆત કરી. એકવાર મગધમાં દુષ્કાળના સમયે અનાજનું ઉત્પાદન ઓછું થયું હતું. રાજાને ચિંતા થવા લાગી કે આ સમસ્યાનું નિવારણ જલ્દીથી નહીં કરું તો રાજ્યમાં સંગ્રહિત અનાજ પણ પૂરું થઈ જશે અને ત્યાર પછી રાજ્યમાં સંકટ વધારે આકર્ષક બનશે. આ સમસ્યાથી બહાર આવવા માટે મગધના રાજાએ તરત જ રાજ્યસભા બોલાવી. બધાને પૂછ્યું કે રાજ્યની આ ખાદ્ય સમસ્યાને દૂર કરવા સૌથી સસ્તી વસ્તુ શું છે?
આ સાંભળી જ બધા જ મંત્રી વિચારવા લાગ્યા. ઘઉં, ચોખા અને અનાજ ઉગાડવા માટે તો વધારે પરિશ્રમ કરવો પડે, એટલે એવામાં તો કોઈ પણ વસ્તુ સસ્તી નહીં થાય. શિકારનો શોખ રાખવાવાળા એક મંત્રીએ રાજાને ઊભા થઈને કહ્યું કે મારા વિચારમાં તો સૌથી સસ્તો ખોરાક માંસ છે. તેના માટે ધન પણ ખર્ચ નહીં કરવું પડે અને પૌષ્ટિક આહાર પણ મળી રહેશે. આ સાંભળીને બધા જ મંત્રીઓએ વાતનું સમર્થન આપી દીધું, પરંતુ મગધના પ્રધાનમંત્રી પણ હજુ ચૂપ હતા. આ જોઈ રાજાએ પ્રધાનમંત્રીને પૂછ્યું, તમે ચૂપ કેમ છો? તમે તમારા વિચારો રજૂ કેમ નથી કરતા અને તમારું મંતવ્ય શું છે તે જણાવો. પ્રધાનમંત્રીએ કહ્યું કે હું એ નથી માનતો કે માંસ સૌથી સસ્તો ખોરાક છે. આ વિસ્તાર પર હું મારા વિચારો કાલે સવારે રજૂ કરીશ. પ્રધાનમંત્રી એ જ રાત્રે માંસાહારના વિચાર રાખવાવાળા મંત્રીના ઘરે જાય છે. જે મંત્રીએ માંસ માટે પ્રસ્તાવ રાખ્યો હતો તે પ્રધાનને જોઈ ગભરાઈ જાય છે. તેને લાગે છે કે તેનો કોઈ દુષ્કાર્ય પકડાઈ ગયું છે. પરંતુ પ્રધાનમંત્રીએ કહ્યું કે સંધ્યા સમયે મહારાજ બીમાર પડી ગયા હતા. તેમની હાલત ખૂબ જ ખરાબ છે. રાજ્યસભા વચ્ચે કહે છે કે કોઈ શક્તિશાળી દેહનું 2 તોલા માંસ મળી જાય તો રાજાને બચાવી શકાશે. તમે મહારાજની ખૂબ જ નજીક છો, એટલા માટે તમે જે કોઈ મૂલ્ય લેવા માંગો તે લઈ શકો છો. જો તમે કહો તો હું તમને આ એક કામ માટે 1,00,000 સુવર્ણ મુદ્રા પણ આપી શકું છું અને એ સિવાય એક મોટો મહેલ પણ તમારા નામે કરવામાં આવશે. બસ તમારો જવાબ હા હોવો જોઈએ, એટલે હું કતારથી તમારા હૃદયને ચીરી અને 2 તોલા માંસ કાઢી લઉં. આ સાંભળીને મંત્રીના ચહેરાનો રંગ ઉડી ગયો. તે વિચારવા લાગ્યો કે જ્યારે જીવન જ નથી રહે તો પછી લાખો સુવર્ણ મુદ્રા અને મહેલનું શું કરીશ? ઝડપથી એના કક્ષમાં જાય છે અને તે તિજોરીમાંથી 1,00,000 સુવર્ણ મુદ્રા લઈને બહાર આવે છે. મુદ્રા પ્રધાનમંત્રીને આપતા સમયે તે બોલે છે, મહાશય, હું તમારી 1,00,000 સુવર્ણ મુદ્રામાં મારી 1,00,000 સુવર્ણ મુદ્રા આપું છું. આ પૈસાથી તમે કોઈ બીજા વ્યક્તિનું હૃદયનો માંસ ખરીદી લો, પરંતુ મને જવા દો. તમને નમ્ર વિનંતી છે કે આ વાત બીજા કોઈને જાણ ન કરતા. ત્યાર પછી પ્રધાનમંત્રીએ આગળ કહ્યું, મંત્રીજી, તમે શરીરથી સ્વસ્થ છો, તમારું કદ પણ મહારાજ સાથે મળે છે, આ માટે રાજવૈદ્યે તમારું નામ આપેલું છે. તે તમારા એક દાનથી રાજાનું જીવન બચી શકે છે, તો તમે માની જાઓ તો હું તમને પ્રધાનમંત્રીનું પદ પણ આપવા માટે રાજી છું અને જીવનભર તમારો કર્મચારી બનીને રહીશ. મંત્રીએ આ સાંભળીને કહ્યું, જ્યારે મારા પ્રાણ જ નહીં બચે તો પૈસા અને પ્રધાનમંત્રી બનીને હું શું કરીશ? જો તમે ઈચ્છો તો મારું બધું જ લઈ લો, પરંતુ મને છોડી દો. આટલું કહી તે પોતાના ઘોડા ઉપર જઈને બેસી જાય છે. જ્યારે એ જવાની કોશિશ કરતા હતા ત્યારે પ્રધાનમંત્રીએ તેના ઘોડાની લગામ પકડી લીધી.
પ્રધાનમંત્રીએ કહ્યું, ભાગવાની કાંઈ જરૂર નથી. તમે આરામથી તમારા મહેલમાં જ રહો. હું બીજી કોઈ જગ્યાએ જઈને પ્રયાસ કરું છું. આમ કહીને પ્રધાનમંત્રી ત્યાંથી જતા રહે. ત્યાર પછી પ્રધાનમંત્રીએ મુદ્રાઓ લઈને વારાફરતી બધા જ મંત્રીઓના ઘેરે પહોંચ્યા. આ બધાય મંત્રીઓ પાસે રાજાના સ્વાસ્થ્ય માટે તેમના હૃદયમાંથી 2 તોલા માંસ માગ્યું, પરંતુ કોઈ મંત્રી આપવા માટે રાજી ન થયા. બધાએ પોતાના બચાવ માટે મંત્રીને 1 લાખથી લઈને 5 લાખ સુધી સુવર્ણ મુદ્રાઓ આપી. એવી રીતે પ્રધાનમંત્રી એક જ રાત્રિમાં 1 કરોડ સુવર્ણ મુદ્રા જમા કરી લીધી અને સવાર થતાં પહેલાં જ પોતાના મહેલે પહોંચી ગયા. આગળના દિવસે બધા જ મંત્રી વહેલી સવારે પોતાના મહેલમાં પહોંચી ગયા. બધાએ વિચારમાં હતા કે રાજાનું સ્વાસ્થ્ય હવે કેવું હશે, પરંતુ કોઈ મંત્રી બીજા મંત્રીની રાત્રિની વાત નથી કરતા. થોડા જ સમયમાં રાજા પોતાના અંદાજમાં રાજભવનમાં પધારે છે. સિંહાસન ઉપર આવીને બેસી જાય છે. બધા મંત્રીઓ જોયું તો રાજા કોઈપણ પ્રકારની અસ્વસ્થ ન હતા, તેમને તો કંઈ થયું જ નહોતું. પરંતુ પ્રધાનમંત્રીએ તેમને જૂઠું કહ્યું. દરેક મંત્રીના મનમાં આ જ વિચાર ચાલતો હતો. જ્યારે પ્રધાનમંત્રી રાજાની સમક્ષ 1 કરોડ સુવર્ણ મુદ્રા મૂકી રાજાએ પૂછ્યું કે આ સુવર્ણ મુદ્રા શેના માટે છે અને ક્યાંથી આવી? ત્યારે પ્રધાનમંત્રી જવાબ આપતા કહ્યું કે મેં 2 તોલા માંસ માટે આટલી ધનરાશિ ભેગી કરી છે, પરંતુ માંસ ન મળ્યું. પોતાનો જીવ બચાવવા માટે મંત્રીઓએ સુવર્ણ મુદ્રા આપી છે. હવે તમે જ કહો કે માંસ સસ્તું છે કે પછી મોંઘું? રાજાએ પ્રધાનમંત્રીની વાત સમજાઈ ગઈ. તેમણે પ્રજાને વધારે પરિશ્રમ કરવાની સલાહ આપી અને રાજકીય અનાજ ભંડારમાંથી અનાજ આપી તેમની સહાય કરી. રાજાએ તરત જ પૌષ્ટિક ખેતી કરવાનો આદેશ આપ્યો. જળ સિંચાઈની વ્યવસ્થા પણ કરાઈ અને 1 કરોડ સુવર્ણ મુદ્રા એ જ કાર્ય માટે ખર્ચ કરવામાં આવી. દરેક વ્યક્તિના અનાજ અને ફળફળાદી ઝડપથી વધવા લાગ્યા. રાજ્ય ભંડાર પણ પહેલાંની જેમ ભરાઈ ગયો અને રાજ્યનું ખાદ્ય સંકટ પણ દૂર થઈ ગયું. કૃષ્ણ ભગવાન પાસેથી આ જ્ઞાન પ્રાપ્ત કરીને શિકારી પરિપૂર્ણ થઈ જાય છે અને તેના જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. તે સમજી ગયો કે મહાનતા જીવ લેવામાં નહીં, અર્પણ કરવામાં છે. શિકારી ભગવાન સામે હાથ જોડે અને ત્યાંથી જતા સમય પણ એક સંકલ્પ કરી લીધો. તે પોતાના સંપૂર્ણ જીવન દરમિયાન કોઈને પણ હાનિ નહીં પહોંચાડે. મિત્રો, જીવનનો આ જ મૂલ્ય છે. ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ કથાના માધ્યમથી સમજાવે છે કે આપણે જેવી રીતે પોતાનો જીવ પ્યારો છે એવી જ રીતે બધા જીવોને પોતાનો જીવ પ્યારો. મિત્રો, આ કથા સાંભળ્યા પછી આ તમારા ઉપર નિર્ભર કરે છે કે તમે કયો આહાર ગ્રહણ કરવા માંગો છો. પરંતુ વિજ્ઞાન પણ આ વાતને પ્રમાણિત કરી ચૂક્યું છે. આપણા શરીર માટે માંસાહાર કરતાં શાકાહારની તુલના વધારે છે. વિજ્ઞાન અનુસાર શાકાહારી ભોજન આપણા શરીરની રોગપ્રતિકારક ક્ષમતાને વધારવાનું કાર્ય કરે છે.
બીજી બાજુ શાકાહારથી આપણું આયુષ્ય પણ વધે છે. જીવને મારીને તમે ખાઈ રહ્યા છો તેને પ્રાણ બચાવવાનો અવસર પણ નથી મળતો. હિંસા એ જ નથી જ્યાં માણસનું લોહી વહે. અહિંસા એ પણ છે કે જ્યાં માણસના સ્વાર્થ માટે બીજા જીવની હત્યા કરવામાં આવે. મનુષ્યનું અંતિમ સમય આવતા આવતા તે સારા કર્મો કરવાની કોશિશ કરે છે, પરંતુ આપણે એ ભૂલી જઈએ છીએ કે જ્યારે એ જીવ આપણા માટે કપાયો, આપણા માટે તડપે તો તેનો શ્રાપ આપને આ જીવનમાં જ નહીં, આગલા જન્મમાં પણ નથી છોડતો. જો તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને જય શ્રી કૃષ્ણ.